નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આણંદ નજીક એક મોટો માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણ લક્ઝરી બસ, એક આઈસર ટ્રક અને એક કાર સહિત કુલ પાંચ વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આ અકસ્માતને કારણે એક્સપ્રેસ હાઈવે પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ ત્રણ લક્ઝરી બસો રાજકોટથી કોલ્હાપુર જઈ રહી હતી. એક્સપ્રેસ વેના સર્વિસ રોડ પર ઊભી હતી. આ દરમિયાન પાછળથી આવી રહેલા એક આઈસર ટ્રક અને એક કાર એ આ ઊભેલી લક્ઝરી બસોની પાછળથી ટક્કર મારી હતી. આઈસર ટ્રક અને કારની જોરદાર ટક્કરના કારણે આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં આઈસર ટ્રકને કેબિનનો ભાગ ગંભીર રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. આઈસરના ટ્રકના ચાલક અને કંડક્ટર તેમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ તુરંત જ બચાવ કામગીરી હાથ ધરી હતી અને ફસાયેલા ઘાયલ ડ્રાઈવર અને કંડક્ટરને ભારે જહેમત બાદ બહાર કાઢ્યા હતા. અકસ્માતમાં ગંભીરપણે ઘવાયેલા આઈસર ચાલક અને કંડક્ટરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.